Rajkot નજીક મેટોડા GIDCમાં વધુ એક આગની ઘટના બની છે. ગત મોડી રાત્રે મેટોડા GIDC gate number 1માં આવેલી એમરોક નામની પ્લાસ્ટિકની જારી બનાવતી કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે ગણતરીની મિનિટોમાં જ તેણે આખી ફેક્ટરીને પોતાની ઝપેટમાં લઈ લીધી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફેક્ટરીને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આગ લાગતાની સાથે સૌપ્રથમ મેટોડા ફાયર સ્ટેશનની તમામ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું હતું. જો કે પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બનાવવા માટે વપરાતા કેમિકલ્સને કારણે આગ વધુ વિકરાળ બની હતી અને બેકાબુ થતાં રાજકોટ ફાયર વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો. રાજકોટથી તાત્કાલિક 5 ફાયર ટીમ મોડી રાત્રે ઘટના સ્થળે રવાના થઈ હતી. ઉપરાંત જરૂર જણાતા આસપાસના વિસ્તારોમાંથી પણ ફાયર ટીમો બોલાવવામાં આવી હતી. સમગ્ર રાત દરમિયાન રાજકોટ અને મેટોડા ફાયર વિભાગની ટીમો તેમજ સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા આગ બુઝાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવ્યા હતા. રાતભર આગ પર પાણીનો મારો ચલાવી તેને કાબૂમાં લેવાના પ્રયાસો થયા હતા. વહેલી સવારે મહામહેનત બાદ ફાયર વિભાગ દ્વારા આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. આગ લાગી તે સમયે ફેક્ટરીમાં કેટલાક કામદારો પણ કામ કરી રહ્યા હતા. જો કે આગ લાગવાની જાણ થતાં જ તેઓ તરત સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા, જેના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. આગની આ ઘટનાને કારણે સ્થાનિક લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. આગ લાગવાથી કારખાનામાં રહેલો પ્લાસ્ટિકનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે કંપનીને મોટું આર્થિક નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે મોડી રાત્રે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ આગ કયા કારણોસર લાગી તે જાણવાના પ્રયાસો શરૂ કર્યા હતા. પ્રાથમિક તપાસ બાદ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલમાં ફાયર વિભાગ અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.